તારું નામ બોલ તારું નામ પોલીસ ના કાર્ડ તો બતાવીસ કયું પોલીસ ની ધમકી તો બતાવેસ ના ના પોલીસ વિડીયો કોલમાં કાર્ડ બતાવ્યું ફરી જાય લીંડી નથી રહી દટિ છટકી ગઈ હમણાં મિત્રો જારે ભક્તિના નામે ડર વેચાય ત્યારે અવાજ ઉઠાવવો જરૂરી બને આજે અમે લઈને આવ્યા છીએ એક ચોંકાવનારો ઓડિયો જ્યાં એક શખ્સ નકલી પોલીસ બનીને મનસુખભાઈ પ્રયત્ન કરે છે માતાજીનું અપમાન કર્યું છે કહીને ડર પેદા કરવાની કોશિશ થાય છે પરંતુ મનસુખભાઈ ડરતા નથી થોડા જ સવાલોમાં તેઓ સામેવાળાની ખોટી ઓળખ અને ભુવાગીરી છતી કરી નાખે છે સત્ય સામે ખોટો ભય ટકી શકતો નથી

તમે પોલીસ માં તમારું નામ તો દેતા નથી ના નામ નથી હું નામ કરી તને ખબર એ જે તારી માએ ઝીણા ને બધે એમ જીણ્યા હોય ફાકા મારી તારું કામ કરતો હોય કરીને મારા ભાઈ તારી તારી માય ઝીણ્યા ને અમારી એમ છે તું હું પણ ને ફોન માં આવી ધમકીઓ મારે તું હું ક્યાં કિન પેદા થયો તું દઉં પ્રેમનો છોકરો છો તું

રાજ્યો નથી તારી બોલ ને તારું નામ બોલ તારું નામ તું પોલીસ ના પાના કરીટ કોર્ટ પોલીસ બન્યો છો તું ડુપ્લીકેટ છો તું ડુપ્લીકેટ અમે પોલીસ નથી ભાઈ તું પોલીસ ના કાર્ડ તો બતાવીસ કયું પોલીસ ની ધમકી તો ના ના પોલીસ ની ધમકી નથી કોલ માં કાર્ડ પાડો ફરી જાય લીડી નથી રહી

હા તો એ આ કરે ના બોલાવ કે આપણે પોલીસે તો પ્રોટોકોલ હોય એની મર્યાદા હોય તું તો ગુંડા જેવો મનસુખ ભાઈ મનસુખ ભાઈ અમે છે ને મનસુખ ભાઈ કેવી તમને મારી વાત સાંભળો ના તમે મને જેમ ભાઈ બોલ્યો આવો બોલાવો મારું તમારો રેકોર્ડિંગ છે તમ તારે તમે જે બોલ્યા હું એમ બોલ્યો હું બીજું કાઈ બોલ્યો ન તમને તમે પોલીસની દુરુપયોગ કર્યો છે પોલીસની તમે સત્તાનો દુરુપયોગ કર્યો છે હા અને હું તને અડી જવાનો છું ને મર્યાદા કહેવાય હું તારા ખોબા ઉપર લેવાનો મર્યાદા કહેવાય

ના ના તમે તો પોલીસ છો કાર્ડ બતાવો છો ધોકા બતાવો છો બંદુક બતાવતા હતા હમણાં ના ના એ બોલો મનસુખભાઈ હમણાં નથી લીંડી નો રહી તમે બ્લોક કરીને ક્યો ભક્તિના નામે ભય ફેલાવે ખોટી ઓડખે લોકો ડરાવે માતાજીના નામે ધંધો કરે એવા ભુવા સત્યથી કંપાવે નકલી પોલીસ બની ફોન કરે ધમકી આપે ગર્જના ભરે પણ સત્ય સામે ઢોંગ નટકે એક અવાજે બધું ઉઘડે મનસુખભાઈ ડર્યા નથી ખોટા ડરથી ઝુક્યા નથી પ્રશ્નોના તેજ પ્રકાશે નકાબો તૂટ્યો ભુવા ભાંગી જાય જ્યાં સત્ય ઊભું નિર્ભય બને ત્યાં અંધશ્રદ્ધા હારી જાય ભાઈ વેચનાર પોતે જ ભાગે અને સત્યનું વિજય ગુંજાય